નમસ્કાર ખેડૂત મિત્રો. જે ખેડૂત મિત્રો, આજે આપણે જે હાલમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર તારીખમાં અમુક ઘટકોમાં જે વધારો કરવામાં આવ્યો છે તે બાબતની ચર્ચા આપણે કરવાના છીએ આ વિડીયોમાં. અને વિડીયોમાં આગળ આપણે એ પણ જોશું કે ઇનપુટ ડીલરો એટલે કે તમે કોઈ પણ જે સબસિડીનું સાધન છે તે ખરીદો તો તે માન્ય છે કે નથી તે કઈ રીતે ચેક કરવું તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને તે કઈ રીતે ચેક કરવું અને આઈ ખેડૂત પોર્ટલમાં બીજા કયા કયા નવા ઓપ્શનો આવેલા છે તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી તેમને પણ આવી માહિતી મળતી રહે. અને જો આપ પ્રથમ વખત અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ખેડૂત મિત્રો, હાલ આઈ ખેડૂત પોર્ટલમાં બાગાયત વિભાગમાં અમુક યોજનાઓ છે તે ફરીથી ચાલુ કરવામાં આવી છે. જે કૃષિ યંત્રીકરણ માટેની જે યોજનાઓ છે તેમાં અમુક ઘટકો જે છે તે બીજી વખત બાગાયત વિભાગમાં ચાલુ કરવામાં આવેલા છે. કારણ કે આમાં એવું બની શકે છે કે અગાઉ જ્યારે પોર્ટલ ચાલુ કરવામાં આવ્યું ત્યારે તેમાં પૂરતી વિગતો અથવા તેમાં પૂરતી અરજીઓ ના મળી હોય તો તેના હિસાબે અથવા લક્ષ્યાંક વધારવામાં આવ્યો હોય તો તેના લીધે આ આઈ ખેડૂત પોર્ટલની તારીખમાં એમાં વધારો કરવામાં આવ્યો છે અને ખેડૂતો પાસેથી ફરીથી અરજી મંગાવવા માટે આવેલી છે. તો તે ઓનલાઈન અરજી ક્યારે ચાલુ થવાની છે અને તેની તારીખ શું છે તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં મિત્રો આપણે આગળ વધીએ તો વાત કરીએ તો તારીખ અઢાર છ બે હજાર પચીસથી એક સાત બે હજાર પચીસ સુધી એટલે કે ચૌદ દિવસ માટે પોર્ટલ ખુલ્લું મૂકવા આવનાર છે. તો જે કોઈ પણ ખેડૂત મિત્રોને એમાં ઓનલાઈન અરજી કરવાની તો ખેડૂત મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. અને આપણે આગળ જે ઘટકો છે તે ઘટકોમાં જે ચર્ચા કરવાના છે, કયા કયા ઘટકો માટે ઓનલાઈન અરજી ચાલુ થનાર છે તે બાબતની ચર્ચા આપણે હવે આગળ કરીશું. અને જે અગાઉ આપણે વાત કરી તે મુજબ બાગાયત વિભાગમાં જે બાગાયત પાકોનું વાવેતર કરતા હોય તેવા ખેડૂત મિત્રો આમાં અરજી કરી શકે છે. સત્તર ચૌદ દિવસ માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. એટલે કે તેમાં કયા કયા ઘટકો છે તો તે બાબતનો એક સંપૂર્ણ વીડિયો બનાવીને મારી યુટ્યુબ ચેનલમાં છે જ તે કે કયા કયા ઘટકો છે અને તેમાં કેટલો લાભ મળવાપાત્ર છે, તો તે બાબતની લિંક મેં નીચે આપેલી છે, તે ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. તો સૌપ્રથમ વાત કરીએ તો તેમાં મિની ટ્રેક્ટર છે. તો મિની ટ્રેક્ટરમાં અરજીઓ વીસ પીટી હોર્સ પાવર સુધીના જે ટ્રેક્ટરો હોય તેના માટે જો આપ સબસિડી લેવા માગતા હોય અને બાગાયત ખેતી સાથે જોડાયેલા હોય તો આપ તેમાં અરજી કરી શકો છો. પછી તેમાં પાણીનો ટાંકો છે, એટલે કે પાણીનો ટાંકો જે નાનો આવે છે તેના માટેની અરજી પણ ચાલુ થનાર છે. અને મિની કલ્ટિવેટર છે તો મિની કલ્ટિવેટર માટે પણ અરજી ઓનલાઈન ચાલુ થનાર છે. અને મિની રોટાવેટર છે, મિની રોટાવેટર રોટાવેટર માટે પણ ઓનલાઈન અરજી ચાલુ થનાર છે. અને નાની ટ્રોલી એટલે કે નાની ટ્રોલી જે આવે છે તેના માટે પણ ઓનલાઈન અરજી ચાલુ થનાર છે. અને બાગાયત વિભાગમાં બાગાયત વિભાગમાં એવું છે કે તમે ખેતરમાં બાગાયતી પાકોનું વાવેતર કરેલું હોવું જોઈએ અને તેમાં કેટલી સબસિડી મળવાપાત્ર છે અને કઈ કઈ મુખ્ય બાબતો છે તે બાબતનો વીડિયો બનાવી મેં નીચે મૂકેલો છે, જે જઈ અને તમે જોઈ શકો છો. અને આઈ ખેડૂત પોર્ટલમાં બીજા ટુ પોઈન્ટ ઓમાં જે નવા સુધારા કરવામાં આવ્યા છે તે બાબતની અને અગાઉ જે ખેતીવાડીની અથવા કોઈપણ પ્રકારની ઓનલાઈન અરજી તમે કરેલી હોય તો તેમાં તમે લીધેલું સાધન અથવા તમારે જે સાધન લેવાનું છે તે કંપની માન્ય છે કે કેમ તે બાબતની ચર્ચા અમે આપણે આગળ વિડીયોમાં કરીએ કે ભાઈ તે કઈ રીતે ચેક કરવું, આપણે જે સાધન લીધું છે તે માન્ય છે કે નથી, તે બાબતની ચર્ચા અમે પછી આપણે વિડીયોમાં આગળ કરીશું.
તો મિત્રો, સૌપ્રથમ આપણે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઓમાં જવાનું રહેશે અને અહીંયા કણે તમે ખોલશો એટલે આવું ઇન્ટરફેસ આવશે. એમાં તમારે જે સૌપ્રથમ જે છે એ યોજનાઓ, તો એમાં કઈ કઈ યોજનાઓ છે તેના વિશેની માહિતી હશે. પછી એમાં જ ક્લિક કરી અને બીજી વખત જ્યાં કંપની અને ડીલર આપેલું છે ત્યાં કણે ક્લિક કરવાનું રહેશે. ત્યાં કણે જઈ અને પછી વિભાગમાં ખેતીવાડી સિલેક્ટ કરવાનું રહેશે. પછી આગળ જે ઉત્પાદનના પ્રકાર છે તો તેમાં ખેત ઓજાર પસંદ કરવાનું રહેશે. અને પછી અહીં કણે તમે જોશો તો આ તમામ ઘટકો જે હાલમાં અત્યારે જેટલા અપલોડ થયેલા છે તે ઘટકો દેખાડેલા છે. હજી બીજા ઘટકો અપલોડ થવાના ચાલુ છે. તો તેમાં આપણે ટ્રેક્ટર લઈએ વીસ પીટી હોર્સ પાવર સુધીના અને અન્ય ઘટકો હજી ધીરે ધીરે અપલોડ થશે. આ તો હજી ખાલી શરૂઆત છે. અને પછી અહીં કણે જે શોધો છે ત્યાં કણે તમે આપશો એટલે નીચે જેટલી કંપની અત્યારે હાલમાં અપલોડ થયેલી છે તે દેખાડશે અને બીજી કંપનીઓ જેમ જેમ અપલોડ થતી જશે તેમ દેખાડતું રહેશે, કારણ કે હજી હાલ ટ્રાયલ બેઝ ઉપર છે એટલે બધું અપડેટ થતું રહે છે. તો તેમાં સૌપ્રથમ આપણે જોઈએ તો મોડેલ કેટલા માન્ય છે અને એના ટોટલ ડીલર કેટલા છે. તો તેમાં આપણે સૌપ્રથમ જોઈએ તો મહિન્દ્રા જે કંપની છે તો મહિન્દ્રા કંપનીના કેટલા મોડલ માન્ય છે અને ડીલર તો પછી બીજા ઓપ્શનમાં જોવા મળી શકે છે. અને તેમાં આપણે ખોલશો એટલે સૌપ્રથમ આપણી પાસે આવો હશે તો કે ભાઈ મોડેલનું નામ શું છે, પછી સ્પેસિફિકેશન શું છે, કેટલા પીટી હોર્સ પાવર છે અને મળવાપાત્ર સહાયની ગણતરી માટેની યુનિટ કિંમત, તો તેની મેક્સિમમ જે કિંમત છે તે કિંમત ત્યાં કણે નક્કી કરવામાં આવેલી છે. તો આ રીતે તમે ડીલર અને કંપની જોઈ શકો છો બીજા પસંદ કરી.
અને મિત્રો, આપણે આ બાગાયત વિભાગમાં ચાલુ થનાર અને તારીખમાં જે વધારો કરવામાં આવ્યો છે જે ઘટકો માટે તે બાબતની માહિતી આપણે આ વિડીયોમાં મેળવી અને ઓનલાઈન અરજી કર્યા બાદ તેમાં આપણે જે ઘટકની ખરીદી કરી છે તે ઘટક માન્ય છે કે કેમ, તે કંપની માન્ય છે કે કેમ તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરી. જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અમારી ચેનલમાં તમને પ્રાકૃતિક ખેતી તેમજ નવીન ખેતી અને સરકારશ્રીની વિવિધ યોજનાઓની માહિતી મળતી રહેશે. અમે કોઈ નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે માતરમ.